બોટાદમાં આધાર કાર્ડની લાઈનો અને ધક્કાથી પરેશાન થતા લોકોની વેદના. બોટાદમાં આધાર કાર્ડની કામગીરી ખૂબ જ ધીમી ગતિએ ચાલતી હોય, સવારના પાંચ છ વાગ્યાથી લોકો લાઇનમાં ઊભા રહેવા માટે આવે છે. માત્ર પચીસ જ ટોકન દેવામાં આવે છે અને લોકોને ગામડે ગામડેથી આવતા લોકો ધક્કા ખાવાનો વારો આવે છે, જેથી લોકો ખૂબ જ પરેશાન થઈ રહ્યા છે. અરજદાર લોકોની એવી માંગ ઉઠી છે કે આધાર કાર્ડ કેન્દ્ર વધારવામાં આવે અને બોટાદના દરેક ગામડે પણ આધાર કાર્ડની કામગીરી શરૂ કરવામાં આવે, જેથી લોકોને ધક્કા ના ખાવા પડે. અરજદાર લોકોનું એવું કહેવું છે કે અમારે તો બધી લાઈનોમાં જ રહેવાનું, ધંધો રોજગાર કરવા ક્યારે જવી, અમારા બાલ બચ્ચાનું શું? નાના નાના બાળકોને લઈને સવારના પાંચ છ વાગ્યાથી અહીંયા લાઇનમાં ઊભા રહેવા આવી અને છતાંય અમારો વારો આવતો નથી પાંચ પાંચ દિવસ સુધી, કારણ કે પચીસ જ ટોકન દેવામાં આવે છે, તો પચીસ લોકોના વારા લીધા પછી આ લોકો કરે છે શું? અરજદાર લોકોની માંગ એવી ઉઠી છે કે જેટલા લોકો આવે તેને આધાર કાર્ડની કામગીરી કરી આપવામાં આવે, જેથી અરજદારોને ધક્કા ન ખાવા પડે. રિપોર્ટર ઇમરાન કણગાથરા સાથે સિકંદર જોખિયા, એસજી ન્યૂઝ ગુજરાતી, બોટાદ.
મારું નામ કરણસિંહ હરુભા વાઘેલા.
આ આધાર કાર્ડની લાઈનમાં
પાળિયાદથી મારા ભૂપેન્દ્ર કુમારના બાબાને, બેબીને, નાનાને, નાની બેબીને આધાર કાર્ડ કઢાવવા માટે કાલે આવેલા વારો જતો રહેવાથી ઘરે તગડી મેકેલ છે અને આજે પણ વારા પાંચ વાગ્યાના માણસ આવી ગયેલ છે, તો અમે ગામડેથી હજી આવ્યા છે તો અમારો વારો આવે એમ છે નહીં. તો નાના બાળકને રોજ એનો ધંધો પોતાનો બંધ કરી અને ગરીબ માણસ પાંચ પાંચ દિવસ ખોટી થાય તો એ ગરીબ માણસને રોટલો, એકલો માણસ હોય તો રોટલો ખૂટી રહે. માટે આ બધું નો ન ચાલે આવું.
તમારે કેટલા દિવસ થયા? તમારે કેટલા દિવસ થયા અહીંયા ધક્કા ખાવી?
આ બીજો દિવસથી આવ્યા, કાલે આવ્યા હતા, છોકરું નાનું લઈને આવ્યા તો એ પછી છોકરું પાંચ વાગ્યા સુધી એ કે વારો પચીસ જણાનો વારો લેશે, તગડી કે પછી
તો આજે વારો નથી આવે એવું એમ ને?
આજ વારો તો પચીસ જણા પેલા તો આવી ગયેલા છે.
એવું.
આ ચાર વાગ્યાના આવે છે માણા વારા હારું. આ નોટબંધી જેવું છે, નોટબંધીમાં ગોદડા લઈને આવતા હોય કે તો ગોદડા લઈને આવી, એટલે વહેલા ત્રણ વાગ્યાના આવીને બેસી જાય.
તમારી માંગણી કેવી છે?
અમારી માંગણી છે કે ભાઈ વારા બહુ જ સાંજ સુધી કામ આનું પાંચ વાગ્યા સુધી ચાલતું હોય તો ચાલવું જ પડે.
મારું નામ ભાનુબેન, બોટાદથી.
કયા ગામથી આવો છો તમે? અચ્છા, તમે અહીંયા શું કરવા આવ્યા હતા તમે?
નાના છોકરાનું આધાર કાર્ડ કઢાવવા.
તો એ લોકો શું કહે છે તમને? અને તમે કેટલા દિવસથી અહીં ધક્કા ખાઓ?
એ કે અમે ચાર દિવસથી આવી છે.
આજે વારો આવ્યો છે તમારો?
ના, વારો નથી આવ્યો, આજ આવ્યો પેલો.
આજે જ વારો આવ્યો છે.
હા, પેલો આવ્યો.
એટલે તમે સવારના કેટલા વાગ્યાના આવો છો?
સવારના પાંચ વાગ્યાના.
તો પછી હવે તમારી શું માગણી છે?
અમારે જલ્દી આધાર કાર્ડ કઢે નીકળે એવી છે.
શા માટે તમે અહીંયા આવ્યા હતા?
આધાર કાર્ડ કઢાવવા.
કેટલા દિવસથી તમે ધક્કા કરો છો?
આ ત્રીજો ધક્કો છે મારો.
તો શું કહે છે આ લોકો એમ?
એમ કે છે ચૂંટણી કાર્ડનું છે ત્યારે પછી આવજો તમે.
અચ્છા, તમે કેટલા વાગ્યાના સવારના આવો છો અહીંથી?
અમે એક ફેરે છ વાગે આવ્યા ને એક ફેરે પાંચ વાગે આવ્યા. આ અત્યારે પાસે દસ વાગે આવ્યા.
તો તમારી માગણી શું છે?
બીજા ટેબલ બદલાવો એમ.
આપનો પરિચય?
મારું નામ Manjibhai Solanki, રાષ્ટ્રીય પછાત એકતા મંચ અધ્યક્ષ, ગઢડા વિધાનસભાના પૂર્વ ઉમેદવાર.
મનજીભાઈ, અહીંયા જે આધાર કાર્ડની લાઈનોમાં લોકો સવારથી હેરાન થઈ રહ્યા છે તેને લઈ શું કહે છે?
હવે હું પોતે આજે દવાખાનામાં હતો અને અહીંથી એક ફરિયાદીનો ફોન એક, ભાઈ અમે છેલ્લા ચાર દિવસથી આવીએ છીએ. હું પોતે એના દવાખાનાનું બંધ કરીને અહીંયા આવ્યો કે અધિકારીઓ જે રહ્યા એનું કહેવાનું એવું હતું કે માત્ર પચીસ લોકોને ટોકન આપવાના, બાકીના લોકોને જતા કરી દેવાના. તો ભાઈ પચીસ લોકોને તમે ટોકન આપો છો, બાકીના જે સો દોઢસો માણસો આવ્યા છે બાળ બચ્ચાને લઈને આવે તો બેનું દીકરીઓ પોતાના ખોળામાં લઈને બેઠા, તમે જોયું અમારી નજરે, આપ મીડિયાવાળા પણ જોયું. તો સરકારનું એક એવું બની ગયો ટાર્ગેટ કે ભાઈ માત્ર પચીસ ટોકન રહ્યા, ટોકન લઈ એનું કામ કરવાનું, બાકી પોતાની મનસવી રીતે કામ ચલાવવાનું. એટલે આ સરકારની માલિપા એવું સાબિત થયું કે ભય, ભૂખના ભ્રષ્ટાચાર સિવાય બીજું કઈ કામ થતું નથી.
તમે આ કોઈ એના ઉપલી અધિકારી, આધાર કાર્ડના ઉપલી અધિકારીને કોઈને મળ્યા?
ઉપલા અધિકારીને એવું કીધું હતું કે હમણાં અમારા મેડમ આવે છે, અમારા મેડમ આવે, મેડમ આવ્યા નથી હજી સુધીમાં, કે ફિલ્ડમાં ગયા છે. તો અમારી જાણકારી મુતાબિક જે કોઈ અધિકારી હોય પોતાની ઓફિસમાં જ્યાં સુધી મસ્ટરમાં સહી ન કરે ત્યાં સુધી બહાર જઈ શકતા નથી. એટલે આ પચીસ જે ટોકન આવા આપવામાં આવે છે એમાં મેડમનો પણ હાથ હોય એવું અમને દેખાઈ આવે છે.
આને લઈ તમારી કેવી માંગણી છે?
માંગણી તો પહેલી અમારી એવી છે કે બોટાદની જનતાએ જેને મત આપી અને વિધાનસભામાં જે મોકલ્યા છે, ચાર દિવસમાં જે બેસી અને ભાષણ કરે છે કે હું બોટાદની જનતાને જોડે છું, ભાઈ આવો, આ બોટાદની જનતા હેરાન પરેશાન થઈ રહી છે. ચાર દિવસમાં બેસીને બોલવું જરૂરી નથી. તમને નાના નાના માણસોએ મત આપ્યા છે, બે પાર્ટી ભાજપ કોંગ્રેસમાં જતો જાકારો દઈને તમને બેઠા છે વિધાનસભામાં, તમે એના ચાર દિવસમાં ન બોલો, એટલે અહીંયા આવો અને લોકોના પ્રશ્ન સોલ્વ કરો એવી અમારી માંગણી છે.
અહીંયા કોમ્પ્યુટર કેટલા ચાલુ છે?
કોમ્પ્યુટર પહેલા બે હતા, એમાંથી એક કમ કરીને એકને ખાલી મૂકવામાં આવ્યું છે, જેથી કરીને જનતા ઓર પરેશાન થાય એવું અમને દેખાય આવે છે.
તો તેમાં શું કરવું જોઈએ?
અમારી માંગણી એવી છે કે ભાઈ તમામ એ ગામડાની માલપા એ ગ્રામ પંચાયતો કરી હોય તો જે પરિસ્થિતિ અહીં જે છે સિસ્ટમ એ ગામડામાં છે જ તે શું લેવા ગામડાના લોકોને તમે સિટીમાં બોલાવો છો, લોકોને હેરાન પરેશાન કરો છો. એટલે એ ગ્રામ જે હોય તો આ સિસ્ટમ બધી ગામડામાં ચાલુ થાય એટલે ગામડાના લોકોને બોટાદમાં આવવાથી મુક્તિ મળે.
આ બેદરકારી કોની?
આ બેદરકારી લાંચિયા અધિકારીઓ અને ભ્રષ્ટાચારી ઉપર જે બેઠા શાસનમાં એને દેખાય એવું મને સાબિત થાય છે.